સમય નાગ જેવું જો મંડળ રમતું હોય, સાંભળજો મિત્રો ખાસ, હવે જ નાટકનો દોર આગળ મજા આવશે. નાગ જેવો ડાયરો અમે બેઠો હોય, હવે નાગ જેવું મંડળ રમતું હોય, નાનો ડાયરો છે પણ અમારે ડોલરનું ફૂલ છે મારા બાપલિયા. નાગ જેવો ડાયરો હોય અને નાગ જેવું સામે જો મંડળ રમતું હોય, બે નાગને બાબરા ભૂતની એન્ટ્રીમાં જો બે નાગને પીછડા સુધી જો આ ચોકની માલિકો જો ઊભા ન કરાવું ને તો આ ચોકની માલિકો રહી ન કરો.
માટે સબરખા હું પણ જોઉં છું કે કેશર મકવાણા આજ કેમ આપણી પાછળ આવે છે. ગાયોના ધણને મારે કાપી અને સિંધના બટાંગરની અંદર બોલો, એ તો આ સિંધપતિ નું કર્તવ્ય છે. માટે સબરખા કપાઈ અમારા માથા અને લડે અમારા ધાર, કપાઈ અમારા માથા અને લડે અમારા ધાર. અરે જ્યાં સિંધપતિ રીજે ત્યાં તો લીલા લેર હોય અને સિંધપતિ થીજે તો તો કાળો કેર હોય. માટે સબરખા
હવે સરકાર,
આ ગાયોના ધણને અવારે
હા સરકાર,
અને સિંધના બટાંગરની અંદર રાખો. હું પણ જોઉં છું કે કેસર મકવાણો કેમ આપણી પાછળ આવે છે.
હા સરકાર.
આ ફતેહ ખાન વેશે સોરઠના વેર વાળી આજે આપણો વેર પૂરો કરેલ છે.
હા,
અરે જોઉં છો જોઉં છો કે કેરાર કોનીમાં કોની તાકાત છે.
અરે મોટા ભાઈ,
આ ફતેહ ખાન,
અરે કેસર મકવાણો પાછળથી આવતો હોય, અરે ધરતી જવાની આવતી હોય એવી લાગી રહ્યો છે મોટા ભાઈ.
અરે પરવા ન કરો.
હે સિંધના સુમરાઓ, હજુ ભાગી ભાગીને કેટલે જોશ? આજ તમારી સમક્ષ એ જ કેહર મકવાણ મોજૂદ છે.
આવ keshar Makwana આવ. જેવો આવ્યો એવો તારા કેરાર કોટ પાછો ચાલ્યો જાય, કારણ કઈ સેજપતિ સામો વેર બાંધવું સારું નથી. સેજપતિ સોમરો હમીર નામ છે મારું. I am Lord Head Sindhpati King. હે
એ કાયરો, આજ સિંધપતિ કહેતા અમને શરમ થાય છે. એક મૂંગા પશુનો સહારો લઈ વીસ વીસ વર્ષના વેરને તાજા કરવા આવ્યો છું. તમને હજારો વાર ધિક્કાર છે.
અરે કેશર મકવાણા, મૂંગા પશુનો સહારો લે અને વેર વરો એ તો સિંધપતિનું કર્તવ્ય છે.
અરે કાયરો, અરે હજુ પીધેલ છે પાસેર પાણી સાગર પીવાની ઘણી વાર છે. ગયા છો માત્ર ને માત્ર ટિકિટ પર પહાડ ચડવાની ઘણી વાર છે. અરે સવો હળસિયાના ઉતાર ફણી જટ થવાની ઘણી વાર છે. જીત્યા હશે સિંધને કાબુલ, હજુ કેરાકોટને જીતવાની ઘણી વાર છે.
અરે તાકાત નથી તારે, પરવા નથી keshar Makwana. ગિરનાર ભેદે ગગન ત્યાં ટેકરીની વિસાત છે. આ મહાસાગર પાસે તારી ઓકાત છે. જા, જેવો આવ્યો એવો ઘેરે પાછો ચાલ્યો જા.
અરે કાયરો, નાદી નગરા ધન ધને નાદમાં કઈ પાણી નથી.
હાલો હાલ,
પાણી વર્ષા મરદાઈમાં તમારા બકવાસમાં કઈ પાણી નથી.
અરે સાહેબ, અરે માયરા હશે એક બે મુલતાન, અરે માયરા હશે એક બે મુલતાન, આ તો હજી સિંધપતિ છે. અરે સિંધપતિ તો એ તો હજી તારે મકવાણા ઘણી વાર છે.
આ ફતેહ
એ તલવાર મારી ચકચકે આજે રુધિર તમારું શાખવા. હજુ કહું છું પાછા વળો, તમારું સિંધનું નક રાખવા.
keshar Makwana, હવે આમાં લાંબી કરવામાં મજા નથી, કારણ કે શા માટે સિંધપતિ સામો વેર બાંધે તારા મોતને આમંત્રણ આપે છે? કદાચ કદાચ તને યમરાજ છોડી શકે, પણ સિંધનો સુમરો હમેશ કોઈ દિવસ છોડે નહીં. માટે મરવા માટે તૈયાર થઈ જા કેસર, તૈયાર થઈ જા.
અરે અરે તાકાતું કઈ જોતા નથી, નાદ કઈ ઓછા કરો, પાણી વિનાના રોપાવો, હવે બકવાસ કઈ ઓછા કરો.
અરે સાહેબ, અરે મોઢા ભૈરા છે ખાંડના, આ ખેતર નથી આ રાની રાનના. અરે મોઢા ભૈરા છે ખાંડના, અરે ખેતર નથી આ રાની રાનના. આ તો છે હજી સિંધપતિ, હજી તને કહું છું, અરે મકવાણા સાયલો છે, હજી તને કહું છું.
અરે કાયરો તો હવે મેદાન કો તૈયાર છે અને ખુલ્લા એ જ શમશેર છે. આવો મેદાનની અંદર, એટલે તમારી પણ ખબર પડે.
સાંભળી લે keshar Makwana, સાંભળ, તારા બંને કાન ખોલીને.
મુસીબત પડે ત્યારે મનુષ્ય શું ઈલાજ કરશે? થયું તારું કિસ્મત, પછી દ્વારકા વાળો શું કરશે? ચાલ, યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
આવ મેદાનમાં એટલે ખબર પડે. આવ આવ
આવ, એટલે તને ખબર પડે કે સિંધપતિ સુમરા શું ચીજ છે.
આવ, તમારા સ્વાગત માટે હવે શમશેર તૈયાર છે.
યા ઇલાહી બિસ્મિલ્લાહ રહમાન રહીમ મોહમ્મદ પયગંબર યા સાહેબ લે દમદાર બેડા પાર.
હે દેવી આવ,
આવ આવ મકવાણા આવ, તને પડે ખબર પડે કે આ સિંધપતિના કાંડામાં કેટલી તાકાત છે. અરે યા વિલા બિસ્મિલ્લાહ કર.
જય દેવી બરબરા, હે મા ભવાની, હે જ તું સંગાર છે. આજ કેરાકોટ હાથ આવ, મેદાન ખુલ્લું છે, આવ આવ.
આવ યા અલ્લાહ બિસ્મિલ્લાહ, આવ મેદાનમાં.
જો સિંધવતી યો મારો મારો
માટે સબરખા
એ સરકાર
કેસર મકવાણાને યમલકના દરબારની અંદર પૂછવામાં આવે
હા ફતેહ ખાન, હા
કે પાપીમાં પાપી કોણ?
કોણ?
તો એક જ નામ સેનાપતિ હમણે.
સિંધપતિ.
આય keshar Makwana,
હા સિંધવતી.
જતો જતો એકલો કેતો જ આવે છો. જો મકવાણા કોળમાં કોઈ હૈયા તેવો દીવો હોય તો કેજે, હવે આ સિંધોની પાછળ આ સિંધવતીનો આજ છેલ્લું પરિમાણ છે. આ તો સિંધવતી સિંધવતી રીજે તો લીલા લેર છે, અને થીજે ને તો મકવાણા કરો કે.
હા, શું સિંધના સુમરાએ આજ દગો કરી મને પીઠ પાછળથી ઘા કરેલો છે. સિંધના સુમરાઓ દગાખોર છે. અહીંયા વેરાન વગડો, અહીંયા કંથલિયું જંગલ, અને એ જ સામે દેખાય એ જ કંથલિયો ડુંગર. અહીંથી સિંધનો હેમાળ પણ કઈ દૂર નથી. આ વેરાન વગડાની અંદર કોણ મારું મદદગાર હોય? આજ મારું શરીર માત્ર છાવણીની માફકથી વિંધાઈ ચૂક્યું છે. કદાચ ને મારો પુત્ર હરપાલ આવતો હોય એવું જણાય છે. હે બેટા હરપાલ, બેટા હરપાલ, બેટા હરપાલ.
બાપુ,
હા બેટા,
અરે બાપુ, ગાયોની વારા પેકલા ચાલ્યા એવા બાપુ, તમને એ તો ખબર છે ને કે સિંધના સુમરા દગા ખોર છે,
હા બેટા,
છતાં પણ રાજમહેલમાં મને એકલો સુતો મૂકીને ચાલ્યા એવા બાપુ, આજ સુમરાના વર્ષના પ્રહારથી આપણા શરીર પર રુધિરની ધારા વહી રહી છે બાપુ. એ શ્રાવણની માફક આપણું શરીર વિંધાઈ ચૂક્યું છે બાપુ. અંતિમ વેળાએ આપની જે ઈચ્છા હોય તે મને કહો બાપુ, મારા પ્રાણના ભોગે પણ તમારી ઈચ્છાને હું પૂરી કરીશ.
હા બેટા હરપાલ. અરે ક્ષત્રિય ધર્મ હોય છે કે બેટા ગ્રહ બ્રાહ્મણ પ્રતિપાનું રક્ષણ કરવું એ તો આપણો ક્ષત્રિય ધર્મ છે બેટા.
હા બાપુ, હા બાપુ,
અત્યારે સિંધનો સુમરો કેરા કોટનું ધણ હાકીને ગયો છે, એ ધન જરૂર સિંધના સુમરા પાસેથી પાછું મેળવજે.
હા બાપુ,
અને જો બેટા સિંધના સુમરા દગાખોર છે, એમની પાસે સૈન્ય પણ મોટું છે, એની સામે કેરાકોટનું સૈન્ય નાનું છે. અને કદાચ ને બેટા જો ભાગવું પડે તો ગુજરાતની તરફ ભણી જજે, ત્યાં મારા નાનપણના મિત્ર કરણ વાઘેલા રહે છે, એમનો બેટા તું આશરો લેજે, એમનો આશરો લેજે બેટા.
હા બાપુ, બાપુ, બાપુ. અરે બાપુ, બાળપણની અંદર તો મારા માતુશ્રી સ્વર્ગ સિધાવ્યા, આ યુવા અવસ્થાની અંદર આપ પણ મને લોધારો મૂકીને ચાલ્યા ગયા બાપુ. એક વાર બોલો મારા બાપુ, આજે તમારો બાળ તમને હરપાલ બોલાવે છે. એક વાર બોલો બાપુ, એ બોલો, એ બોલો ને, એ એક જ વાર
પિતાસ રે માર બોલો ને. એક વાર બોલો બાપુ, આજે તમારો બાળ બાળ બોલાવે. એ કોઈ ના મર સોના બાપ રૂવે રે મારી જોને કલડે. એક વાર બોલો બાપુ, આજે તમારો બાળ બાળ. એક વાર બોલો બાપુ. પણ જોને ભાઈ મરે ભવહારીએ, અરે રે યા તો બેની મરે દસ જાય, પણ જેના આ બાળાપણમાં માવતર મરે, અરે રે એના ચાર દસ વાવા, એનાથી મારે કાકા કુટુંબ તો પિતાસ રે માર બોલો રે. એક વાર બોલો બાપુ, આજે તમારો બાળ બાળ. એ કોઈ ના મર સોના માપ રૂવે રે મારી જોને કલડે. એક વાર બોલો બાપુ, આજે તમારો બાળ બાળ. પણ જોને કડવે વો જો ભલે લે મળે, અરે રે યા તો શીતળ જોને એની છાય, પણ માંદો એ ભલે હોય બોલડા, અરે રે યા તો તોરે જ પોતાની બાઈ, એનાથી
રે બાંધવ જોને માડી જાય વીર, જુએ રે મારી જોને લડે. એક વાર બોલો બાપુ, આજે તમારો બાળ હરપાલ બોલાવે. આજ મને એકલો નો દારો મૂકીને સરગા પરના ચરણે ચાલ્યા ગયા બાપુ. બોલો બોલો ને એક જ વાર પિતા રે માર બોલો લે. સિંધના સુમરાએ મારા પિતાશ્રીના પીઠ પાછળ ઘા કરીને સરગા સીધાવેલ. પણ એ સિંધના સુમરાઓને ખબર નથી કે એ જ મકવાણા કુળનો દીવો આ હરપાલ દે હજુ જીવિત છે. પણ જ્યારે મરતી વેળાએ મારા પિતાશ્રીના બોલેલા બે બોલ યાદ આવે કે બેટા, સિંધના સુમરા પાસેથી કડા કોટના ધણને હાકીને વાળજે, કદાચ તેમને પહોંચી વળવાની તારામાં શક્તિ ન હોય તો ગુજરાતના પંથે પડજે. ત્યાંનો મિત્ર એટલે કે સિદ્ધપુર પાટણની અંદર કરણસિંહ વાઘેલા, એમનો બેટા તું આશરો લેજે. પણ અત્યારે મારી ફરજ એ બને કે મારા પિતાશ્રીમાં ગૌધણીની વારે આવતા આજે કામ આવી જતા આજ સ્થાન માથે મારા પિતાશ્રીના પાડિયાને ખોડાવી એવા સિંદુરિયા રંગે રંગાવું અને ત્યારબાદ સિંધના પંથે પડું. જાઉં છું સુમરા, મારા પંજામાંથી છટકીને ક્યાં સુધી જાય છે? ચાલ અત્યારે તેનું પગલે પગલું દબાવો તો જ હરપાલ દે. ચાલ.
માટે સમરખા હવે આ ગાયોના ધણીને વારી અને પૂરો સિંધના પટાંગણની અંદર મરાડો કેસર મકવાણો. હવે હું પણ જોઉં છું કે આ સિંધુની પાછળ એવો તે કેમ મકવાણા કુળનો દીવો હશે કે આ સિંધુની પાછળ આવે.
હા ફતેહ ખાન,
હા મોટા ભાઈ,
કેરાર ઘોડા મહેપતે
હા મોટા ભાઈ,
કેસર મકવાણાને મોતને ઘાટ ઉતારી દીધો.
હા મોટા ભાઈ.
અરે તો હવે કેરાર કોટમાં મકવાણાનો કોણ દીવો બાકી છે કે હજી સુધી તેમનો આવવાના સમાચાર મને મળી રહ્યા છે.
અરે શું વાત કરો છો મોટા ભાઈ?
અરે ઉભા રહો નીચ નરાધમો, મૂંગા પશુનો સહારો લઈ તમારી જાતને વીરતા માનો છો. અરે જો સાચા મર્દના દીકરા હોય તો હરપાલની શમશેરની સામે સામે છાતે લડવા માટે તૈયાર.
હાલ છોકરા,
કોણ હરપાલ?
આ સિંધપતિ. હા,
હે બાળક, તારે સામે હથિયાર ઉપાડવાય નહીં અને સિંધપતિ સામો કોઈ દિવસ વેર બાંધવું નહીં. તારા મોઢામાં હજી દૂધ ગંધાય છે. છોકરા, જેવો આવ્યો એવો ઘેરે પાછો ચાલ્યો જા, ભાગી જા છોકરા, ભાગી જા.
અરે છેક હજી બંનેને સમજાવું છું. અરે જીવવાની જો આશા હોય તો હજી કહું છું, આ ધનને મૂકી અને સિંધ તરફ રવાના થાવ, એમાં તમારી ભલાઈ છે.
હાલ મૂંગા પશુનો સહારો લઈ અને વેર વારવો એ તો આ સિદ્ધમતી નો કર્તવ્ય છે.
જરૂર જાણું છું સિંધપતિ. અરે દયા છે મુજ દિલમાં તમારી દાનાઈને જોતો નથી. ઉતરે રણ સંગ્રામમાં હરપાલ પછી પાછો ક્યારે વળતો નથી.
અરે ઘણો બધો ભૂલે છે બાળક, તારે અમને ઓળખવાને હજુ ઘણી વાર છે. અરે વેર બાંધવો, ખાનાના ખેલ ખેલવા, કપટ કરવો, હમ ઇસ્લામ કી औलाद है. जा, जैसा यहाँ है घर तरफ फिर चला जा, मारा जाएगा. यकीन नहीं आता तो पूछ ले तेरे बाप को कि सिंधपति क्या चीज है.
અરે સિંધપતિ હજી સમજાવું છો, હજી સમજી જાવ, એમાં તમારી ભલાઈ છે. અરે કહું છું હજી ગાયોના ધનને મૂકી સિંધ તરફ ચાલ્યા જાવ.
हरपाल, हरपाल, तो क्या मुझे समझाएगा? हाँ? छोटा सा बच्चा मेरे को समझाएगा? सिंधपति को सिंधपति मर जाएगा, लेकिन तू क्या समझाएगा? જા, જેવો આવ્યો એવો ગાયોનો ધણ છોડી પાછો ચાલ્યો જા.
અરે તો રાહ કોની જુઓ છો? મહેંદી ભરેલા હાથને રંગો આજ રુધિર કેરા રંગમાં. યા અલ્લાહ બિસ્મિલ્લાહ કહી હવે ઉતરો રણ જંગમાં.
આ જંગલ ઉખડિયા જડ મળશે તો તો ક્યાં તાજો બીજ છો. અરે જંગલ ઉખડિયા જડ મળશે તો તો ક્યાં તાજો બીજ છો. અરે ડગમગાવ્યા હે છે મેરો સમય તો તો ક્યાં ચીજ છો.
મુબારક તમને તમારું કુળ કપાટ અને જૂનું પુરાણું છે મારા બાપા મકવાણાનું વેર. પણ આજ જો વેરનો બદલો ના લઉં ને તો તો આજે મકવાણા દૂધમાં ફા.
છોકરા
મહારાજ, મહેંદી ભરેલા હાથ રંગો રુધિર કેરા રંગમાં. હવે તો બસ બસ બિસ્મિલ્લાહ કહે ઉતરો રણ જંગમાં.
આવ આજે સિંધ અને કચ્છના પાણી માપી લઈએ.
આવ
આવો,
તને ખબર પડે કે સેંધપતિ શું ચીજ છે.
આવ
આ વરપાલ, તને પણ ખબર પડે કે આ સિંધપતિ હારે વેર બાંધો એ તો આજ તને પણ ખબર પડે આ સિંધપતિ રીજે તો લીલા લેર હોય અને આજ કાળો ઘેરો હાલ છે.
હા ઉસ્તાદ, ખીજાતો કારો
આવ, જય ભોજ માયા.
મોટા ભાઈ, આ વરપાલ.
મારો જો સિંધપતિ જો. મારો મારો મારો.
મરાણો સિંધપતિ ગાયોનું ધાડ આ હરપાલ મારા પિતાશ્રીના કહેવા પ્રમાણે આ ધણને હાકી કડાકોટ મોકલું. પણ આ મરતા મરતા સિંધપતિ શું કહેતો ગયો કે હરપાલ, મારા સિંધની ફોજ ઘણી મોટી છે, તારે અહીંયાથી બચવું ઘણું મુશ્કેલ છે. હે જોગ,
હરપાલ, તે મને છેતરીને માર્યો છે, પણ મારું સૈન્ય ઘણું મોટું છે, તને જીવતો નહીં છોડે.
જખમી થયેલો આ સિંધુપતિ મરવા છતાં હજી કહે છે મારું સૈન્ય તને છોડશે નહીં.
મારું સૈન્ય તને કદાપી નહીં છોડે.
આ શું ગાયોના ધણને સિંધ પર રવાના કરું? સિંધની ફોજને પહોંચી વળવા માટે મારી પાસે હથિયાર કે મારી પાસે શમશેર કે સૈન્ય નથી. તો ચાલ વેશનો પલટો કરું, સુમરાઓને ખબર ના પડે. હવે જ રીતે મારા પિતાશ્રીના કહેલા પ્રમાણે આ ગુજરાતમાં ભળી જાઓ, સિંધની હદને પાર કરી મહારાજ કરણસિંહ વાઘેલાનો આશરો લઉં. ચાલ અલ્લાહની બાંગ પુકારતા પુકારતા આ વેશનો પલટો કરીને હદને પાર કરું. યહો અરે મેરે ખ્વાજા की और यह हर शहर में यही बात होती है। क्या बात होती है सलीम मियां? अरे बंदे को नाज है, अरे तू तो बंदे नवाज है। अब भारत भर में उनकी अहमद, अरे इस कोने से उस कोने तक, इस कोने से उस कोने तक, अरे चलते हैं और चलते रहेगी ख्वाजा की सरकार। चलते हैं और चलते रहेगी ख्वाजा की सरकार। सुंदरी फौज मारी पाछળ છે, ચાલે તરફ છોડીને ચાલ્યો જા। है मेरे चौदह तबके शहंशाह, है मेरे मालिक, ये कहने वाले लोग मुझे क्या कहें कि बंदे ने तो खुदा का साथ दिया, लेकिन खुदा ने बंदे का साथ नहीं दिया। ये चलते हैं और चलते रहेंगे ख्वाजा की सरकार। ये बुला रहेगा यूं ही कयामत, बुला रहेगा यूं ही कयामत कवन के दरबार। हाँ मोजू हाँ, चलते हैं और चलती रहेगी ख्वाजा की सरकार। ये चलते हैं और चलती रहेगी ख्वाजा की सरकार। આસુ સુંદરી ફૌજ મારી પાછળ છે. ચાલ સુંદરી હજરત. હા, મોજું હાથ. જ્યારે આ કવાલી હાલતી હોય આવો આનંદનો ઉબડકો આવતો હોય, પણ આ બધી અંદરથી આવે. ટાટિયા તાવની ટાટ, ગુમડાની રૂજ, અંતરનો આનંદ, આ બધું અંદરથી આવે. ये चलते हैं और चलती रहेगी ख्वाजा की सरकार। સુંદરી ફૌજ મારી પાછળ છે. ચાલ હજને છોડી અને ગુજરાત.